નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
જો તમે ભારતના કોઈ પણ ગામ કે શહેરમાં જશો તો તમને એક વસ્તુ ચોક્કસ જોવા મળશે, તે એ છે કે જો તમે ડ્રાઇવિંગ કરી રહ્યા હો અને તે વિસ્તારમાં કૂતરાઓ હોય તો તેઓ તમારી કારની પાછળ દોડવા લાગે છે. પરંતુ આશ્ચર્યની વાત એ છે કે જો તમે રસ્તા પર ચાલતા હો તો કેટલાક અપવાદોને બાદ કરતા કૂતરા તમારી પાછળ દોડતા નથી. કેટલીકવાર કૂતરાઓ કેટલાક કિલોમીટર સુધી વાહનનો પીછો કરે છે. શ્વાન વારંવાર પીછો કરવાને કારણે બાઇક અકસ્માત સર્જે છે. સ્વાભાવિક રીતે તમે પણ વારંવાર પ્રશ્ન પૂછ્યો હશે કે કૂતરાઓ બાઇક પાછળ કેમ દોડે છે? આજે આપણે તેનો જવાબ જાણીશું. તમારી કારની પાછળ કૂતરાઓ કેમ દોડે છે તેનું કોઈ ચોક્કસ કારણ નથી. કૂતરા તમને જોઈને પણ કારની પાછળ દોડતા નથી, પરંતુ વિજ્ઞાન કહે છે કે જ્યારે તમારી કાર અથવા બાઇકના ટાયરમાંથી બીજા કૂતરાની સુગંધ આવે છે ત્યારે કૂતરો આક્રમક બની જાય છે અને તમારી કારની પાછળ દોડવા લાગે છે. તે દરેક માટે જાણીતું છે કે કૂતરાઓની ગંધની ભાવના અન્ય પ્રાણીઓ કરતાં ઘણી વધારે છે. તેથી પોલીસ વિભાગ ગુનેગારને શોધવા માટે કૂતરાઓની મદદ પણ લે છે. કૂતરા માત્ર ગંધ દ્વારા માણસોને ઓળખી શકે છે. જ્યારે ટાયરમાંથી બીજા કૂતરાની ગંધ આવે ત્યારે કૂતરા આક્રમક બની જાય છે અને ભસવાનું શરૂ કરે છે. જો તમારી કાર ક્યાંક પાર્ક કરેલી હોય તો ઘણીવાર કૂતરાઓ કારના ટાયર પર પેશાબ કરે છે. જ્યારે તમે તે કાર લઈને બીજે ક્યાંક જાઓ છો ત્યારે ત્યાંના કૂતરા તેને સૂંઘે છે અને તેમને લાગે છે કે તેમના વિસ્તારમાં નવો કૂતરો આવ્યો છે, તેથી તેઓ આક્રમક બની કારનો પીછો કરવા લાગ્યા. કેટલીકવાર કૂતરાઓ કેટલાક કિલોમીટર સુધી વાહનનો પીછો કરે છે, જેના કારણે અકસ્માતનું જોખમ પણ વધી જાય છે. ઘણી વખત આવા અકસ્માતો પણ બને છે. કૂતરાને બચાવવાનો પ્રયાસ કરતી વખતે ઘણીવાર વાહન સ્લીપ થવાનો ભય રહે છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.